સાલું ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે જઈ રહ્યા છીએ ગઢડા, તો આ નવા વિડીયોની મેલ પર તમારું સ્વાગત છે. અને આપણે જઈ રહ્યા છીએ ગઢપુર સ્વામીના આપણે મંદિરના દર્શન તો આજ નહીં કરાવી, કારણ કે અત્યારે ગળદી ફૂલ ટ્રાફિક હોય એના કારણે, બરોબર. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. તો ગઢડા પહોંચી ગયા છીએ. અમારો રંગીલો ગઢડા, અક્ષર પુરુષોત્તમ આપણો યાત્રિકો જાય છે. ટ્રાફિક છે એટલે એના કારણે આપણે અંદર નહીં જવું શૂટિંગ ઉતારવા, અને તેને આજે ઉતારવા એનો વધારે શૂટિંગ. એટલે ટ્રાફિક તો જો વાહન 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 નકરું મલપ મંદિર જો, આમ જો વાહનનો ટ્રાફિક જુઓ, નકરું વાહન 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 જ્યાં જુઓ એના. ગઢપુર મંદિર અમારું. એને વાહનનું નકરું ટ્રાફિક જ છે. તમે ગઢડામાં વાહન જુઓ કેટલું છે. ના, આ ઘેલા નદીના કાંઠે એ સાઈડમાં નકરું વાહન પીડ્યું છે, ફૂલે ફૂલ ટ્રાફિક. ચાલો આપણે ઘેલા નદીના કાંઠે જઈએ હવે. ચાલો જો મિત્રો, આપણે ગઢડાથી વહી આવ્યા ઘરે અને ગઢડા ભાઈ ફૂલ ટ્રાફિક હતી એટલે આપણે બીજી ક્યાંય વિડીયો ઉતાર્યો નથી. આપણે મંદિરે પણ દર્શન કરવાનું ક્યાં મંદિરે બહાર આંટો મારી લઈએ પછી. અને ગઢડાની મધ્યમાં ભાઈ ફૂલ ટ્રાફિક હતી એટલે આપણે ક્યાંય વિડીયો ઉતાર્યો નથી. અને હવે જવું છે આપણે માતાજીએ મઢે જવું છે, પ્રસાદનું છે આયોજન નાખને, તો મારા કાકાને એના તાવાની એવું છે. તો ચાલો આપણે હવે પ્રસાદી લઈ આવીએ. હવે તો જઈએ છીએ હવે મઢે. તમે કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. માતાજીએ દર્શન કરી લેવી, પછી જ આવી આપણે તાવાનો પ્રસાદ લેવા માટે. ચાલો તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલ રહીજો. આપણે દર્શન લઈ તમને દર્શન કરાવી દીધા છે હવે. જય મેલડીમાં. તો પ્રસાદ શરૂ થઈ ગયો છે. હાલો બધા પ્રસાદ લેવા. જો પ્રસાદ શરૂ થઈ ગયો છે.
એટલે એ મનીષકા, હાલો પ્રસાદ લેવા બે જાઓ. હાલો, તે જમી લીધું છે? એ આ અગરબત્તી વાળા મહેમાન, ખુશી અગરબત્તી. હા, હાલો લે, જો એ બધા આવી ગયા. જો જો બોલો. ચાલો, તો આપણે પ્રસાદ લેવા બે ગયા અમે, સંજયભાઈ ને આ અમારે તો વિપુલભાઈ, અમારા પ્રિતેશભાઈ, હા અમારા સંજયભાઈ. જો હાલો પ્રસાદી લેવા, શાક સાપડી, ગોળ, છાશ. તો વિપુલભાઈ શરૂઆત કરી દીધી, આપણે સોલવાની શરૂઆત કરી દીધી છે. અને પાછો તો બધા પ્રસાદ લેવા બેસી ગયા છે.